લાંબા વિરામ બાદ આજે બનાસકાંઠા જિલ્લામાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. આ રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ દાંતીવાડા, દાંતા, વડગામ, પાલનપુર અને ડીસામાં નોંધાયો છે. આ પાંચ તાલુકામાં સાડા ત્રણ ઇંચથી માંડીને પોણા સાત ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય તાલુકાઓમાં એકદમ નહિવત વરસાદ નોંધાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કેટલો વરસાદ નોંધાયો છે અને અત્યાર સુધી કયા તાલુકામાં કેટલો વરસાદ પડી ચૂક્યો છે તેની આંકડાકીય માહિતી પર એક નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ વડગામ તાલુકામાં પડ્યો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ સુઈગામ તાલુકામાં નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં કોઈ વરસાદ નોંધાયો નથી અને અત્યાર સુધીમાં સિઝનનો એકસો તોતેર મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જ્યારે થરાદમાં પણ કોઈ વરસાદ નોંધાયો નથી અને અત્યાર સુધીમાં થરાદમાં એકસો ચોર્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. ધાનેરામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાત મિલીમીટર અને સિઝનનો વરસાદ ત્રણસો ચાર મિલીમીટર નોંધાયો છે. દાંતીવાડામાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચોસઠ મિલીમીટર અને સિઝનનો વરસાદ પાંચસો ને ઓગણત્રીસ મિલીમીટર. અમીરગઢમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર મિલીમીટર અને સિઝનનો ત્રણસો અઢાર મિલીમીટર. દાંતામાં છેલ્લા ચોવીસ કલાકમાં એક્યાસી મિલીમીટર અને સિઝનનો છસો એકવીસ મિલીમીટર. વડગામમાં છેલ્લા ચોવીસ કલાકમાં બ્યાસી મિલીમીટર અને સિઝનનો સૌથી વધુ છસો છપ્પન મિલીમીટર વરસાદ નોંધાયો છે. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સત્યાવીસ મિલીમીટર અને સિઝનનો કુલ વરસાદ છસો એકતાલીસ મિલીમીટર. ડીસામાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અઢાર મિલીમીટર અને સિઝનનો ત્રણસો પંદર મિલીમીટર. દિયોદરમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ મિલીમીટર અને સિઝનનો બસો છ મિલીમીટર. ભાભરમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોઈ જ વરસાદ નોંધાયો નથી અને અત્યાર સુધીમાં ભાભરમાં સિઝનનો વરસાદ એકસો અડતાલીસ મિલીમીટર નોંધાયો છે. કાંકરેજમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર મિલીમીટર વરસાદ નોંધાયો છે અને સિઝનનો કુલ વરસાદ એકસો ને અઠ્યાસી મિલીમીટર થયો છે. લાખણીમાં છેલ્લા ચોવીસ કલાકમાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે. સિઝનનો વરસાદ એકસો ને સત્તાવન મિલીમીટર નોંધાયો છે. જ્યારે સુઈગામમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કોઈ જ વરસાદ નોંધાયો નથી અને સિઝનનો સૌથી ઓછો વરસાદ પણ સુઈગામમાં જ નોંધાયો છે, જે એકસો બત્રીસ મિલીમીટર જેટલો થાય છે.